નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બારેજામાં ઓરિસ્સાથી લવાયેલો એકસો છવ્વીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરાયો. રાજકોટ અને બારેજાના વ્યક્તિએ ગાંજો મંગાવ્યો હતો. ગાંજાની જથ્થાની હેરફેર થાય તે પહેલા પોલીસે દરોડા પાડીને કાર્યવાહી કરી. સૌરાષ્ટ્રમાં ગાંજાનું નેટવર્ક સક્રિય કરાયું હતું. અસલાલી પોલીસે બારેજાની સ્થાનિક સોસાયટીમાં દરોડો પાડીને પાર્કિંગમાંથી એક ટ્રકમાંથી રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખની કિંમતનો એકસો છવ્વીસ કિલો જેટલો ગાંજો જપ્ત કર્યો હતો. આ ગાંજાનો જથ્થો બારેજા અને રાજકોટમાં રહેતા વ્યક્તિઓએ ઓરિસ્સાથી મંગાવ્યો હતો, જેને લાવવાના બદલામાં ટ્રક ડ્રાઈવરને ચાર ગણું ભાડું આપવામાં આવ્યું હતું. આ અંગે અસલાલી પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અસલાલી પોલીસ સ્ટાફને બાતમી મળી હતી કે બારેજામાં આવેલી હરિકૃપા સોસાયટીમાં રહેતા પ્રતાપ બગોરા તેની આઈસર ટ્રકમાં ગાંજાના મોટો જથ્થો લાવ્યા છે અને તેને લેવા માટે કેટલાક લોકો આવવાના છે, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એનએચ સૌસેટાએ સ્ટાફ સાથે દરોડો પાડ્યો હતો, જેમાં ટ્રકમાં તપાસ કરતા એકસો છવ્વીસ કિલો જેટલો ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત આશરે બાર પોઈન્ટ પચાસ લાખ હતી. આ અંગે પ્રતાપ બગોરાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે બારેજામાં રહેતા મહેશ રાવળ અને રાજકોટમાં રહેતા જતીન દેવ મુરારી દાવના નામના ડ્રગ્સ ડીલરોએ ગાંજાનો જથ્થો ઓરિસ્સાના સંબલપુરથી એક વ્યક્તિ પાસેથી મંગાવ્યો હતો, જેના બદલામાં ચાર ગણું ભાડું આપવામાં આવ્યું હતું. બારેજામાંથી નાના વાહનો ગાંજાનો જથ્થો બારોબાર સગે વગે કરવાનો હતો, પરંતુ તે પહેલા પોલીસે દરોડો પાડતા ડ્રગ્સનો જથ્થો જપ્ત કરાયો હતો. આ અંગે અસલાલી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ.